સમાચારમાં વાત કરીએ માંગરોળની, તો માંગરોળ:જલારામ જયંતિ નિમિત્તે જલારામ મંદિર ખાતે મહાપૂજા યોજાઈ હતી. માંગરોળમાં વર્ષોથી રઘુવંશી સમાજ દ્વારા જલારામ જયંતિ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવે છે, ત્યારે જલારામ બાપાની 224મી જયંતિ નિમિત્તે ભવ્ય આયોજન પણ કરાયું હતું. માંગરોળ રઘુવંશી સમાજ આગેવાનો દ્વારા ભવ્ય આયોજન કરાયું હતું. જલારામ બાપાના નિજ મંદિરે ભવ્ય મહાપૂજા રાખવામાં પણ આવી હતી, તેમજ ભવ્ય અંકોટના પણ દર્શન કરાવ્યા હતા. માંગરોળ રઘુવંશી સમાજ દ્વારા પોતાના વેપાર ધંધા બંધ રાખીને વહેલી સવારથી જ જલારામ બાપાની જયંતિ નિમિત્તે સવારે મંદિરે સમાજના આગેવાનો દ્વારા જલારામ બાપાના નિજ મંદિરે ભવ્ય અન્નકૂટના દર્શનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે બહોળી સંખ્યામાં સમાજના તેમજ આસપાસના ગ્રામજનોની ધર્મપ્રેમી જનતાઓએ અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય જલારામ. દર દર વર્ષની જેમ જલારામ મંદિરે સવારના પૂજનનું આયોજન તથા સમૂહ પ્રસાદીનું આયોજન 224મી જન્મ જયંતિ નિમિત્તે રાખેલ છે અને બધાએ સર્વે ભક્તોએ લાભ લીધેલ છે.
જય જલિયાણ મહારાજ, વીરબાઈ માતની જય. આજે જલારામ મંદિર શારદાગ્રામ રોડ ઉપર બાપાની, પૂજ્ય બાપાની 224મી જન્મજયંતિનો ઉત્સવ જલારામ મંદિરે રાખ્યો છે. સવારે પૂજ્ય બાપાની ચરણ પાદુકાનું પૂજન થાય છે. ત્યાર પછી બપોરે મહાઆરતી, અન્નકોટ અને મહાઆરતી પૂરી થયા પછી લોકો અહીંયા પ્રસાદ લેવા માટે ખૂબ મોટી સંખ્યામાં આવે છે. આ ખરેખર પૂજ્ય બાપાની કૃપાદયા અને માએ જે કંઈ એમને રોટલો ખવડાવ્યો એનું અહીંયા ચરિતાર્થ થાય છે અને જલારામ મંદિરે આ આયોજન કરવામાં આવે છે. તો સૌ ભક્તજનો આજે અહીં પ્રસાદ લેવા આવે છે, ખૂબ આનંદ કરે છે, પૂજ્ય બાપાના દર્શન કરી અને કૃતાર્થ થાય છે.